સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલે સુરતમાં યલો વેક્સિનેશન સગવડ ઓછી થઈ હોવા બાબતે દિલ્હીમાં કેબિનેટ કક્ષાના કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડાને અન્ય કેબિનેટ કક્ષાના શ્રમ, રોજગાર અને યુવા મંત્રી મનસુખ માંડવિયાને મળીને રજૂઆત કરી હતી. તેમણે લેખિત રજૂઆતમાં જણાવ્યું કે સુરત શહેર ડાયમંડ હબ છે, જેનો દેશમાં જીડીપીમાં ખૂબ જ મહત્વનો ફાળો છે. ડાયમંડના વેપારીઓ સહિત હજારોની સંખ્યામાં પ્રવાસીઓ સુરતમાં અને દક્ષિણ ગુજરાતમાં યલો ફીવર વેક્સિનેશનથી પ્રભાવિત દેશોના પ્રવાસે અર્થા ધંધાર્થે જતા હોય છે. ત્યાં પ્રવાસીઓ યલો ફીવર વેક્સિનેશન મુકાવવી ફરજિયાત છે. હાલ સુરતની માત્ર સિવિલ હોસ્પિટલમાં યલો ફીવર વેક્સિનેશન મૂકવાની કામગીરી થઈ રહી છે, જ્યાં પણ એક અઠવાડિયામાં માત્ર એક દિવસ અને તે પણ માત્ર બે કલાક કામગીરી થઈ રહી છે, જેને કારણે પ્રવાસીઓને ખૂબ જ અગવડ પડે છે.
મને કેટલાક નાગરિકો તરફથી એક રજૂઆત મળી હતી કે સુરત શહેરમાં યલો વેક્સિનેશનથી પ્રભાવિત દેશોમાં જવા માટે જે યલો વેક્સિનેશન મૂકવામાં આવતી હતી તે સંદર્ભમાં મને એક રજૂઆત મળી હતી. તે અંતર્ગત એવું હતું કે હાલ યલો વેક્સિનેશન માત્ર ને માત્ર સિવિલ હોસ્પિટલમાં અઠવાડિયામાં માત્ર બે જ દિવસ માટે, બે જ કલાક માટે મૂકવામાં આવે છે, જેને કારણે આપણે જાણીએ છીએ કે સુરત ડાયમંડ હબ છે. સુરતમાં ડાયમંડના બિઝનેસ માટે કેટલાયક લોકો, હજારો લોકો યલો વેક્સિનેશન પ્રભાવિત દેશોમાં જતા હોય છે, ટુરિસ્ટો જે પ્રવાસીઓ જતા હોય છે. આ બધા લોકોને યલો વેક્સિનેશન માટે ક્યાં તો સિવિલ હોસ્પિટલ પર અથવા મુંબઈ એરપોર્ટ ઓથોરિટી પર નિર્ભર રહેવું પડતું હતું. હાલ પર્યંત સુધી સપ્ટેમ્બર માસ સુધી અડાજણની એપોલો હોસ્પિટલમાં યલો વેક્સિનેશન મૂકવાની સ્વીકૃતિ હતી, પણ કેટલાક અગમ્ય કારણસર સપ્ટેમ્બર મહિનાથી એનું વેક્સિનેશન મૂકવાનું રદ કરી નાખવામાં આવ્યું છે, જેને કારણે હવે સુરતમાં માત્ર એક જ જગ્યાએ વેક્સિનેશનનો કાર્યક્રમ ચાલે છે, એ સિવિલ હોસ્પિટલ, અને માત્ર બે જ દિવસ અને માત્ર બે જ કલાક. તો આ ટુરિસ્ટોની પડતી હાલાકીને કારણે દિલ્હીમાં મેં કેબિનેટ કક્ષાના આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા સાહેબ અને કેન્દ્રીય શ્રમ યુવા રોજગાર મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબને એક લેખિત રજૂઆત કરી હતી કે હાલ તુરંત જે એપોલો હોસ્પિટલની યલો વેક્સિનેશન મૂકવાનું જે બંધ કરવામાં આવ્યું છે તે તાકીદના ધોરણે ચાલુ કરવામાં આવે, જેથી દિવાળીના આજુબાજુના દિવસ દિવસોમાં જે લોકોએ આ પ્રવાસમાં જવાનો હોય એ લોકોની સગવડ સચવાઈ રહે ને એ લોકોને અનુકૂળતા રહે.
યાસીન દારા, Divyang News.